Hello everyone, good morning. આજના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તેરમું કાવ્ય પરાજયની જીત, આજે જેનો છેલ્લો વિડીયો આપણે જોઈશું. ગઈકાલે આપણે જોયું કે સમ્રાટ અશોક એટલે કે અશોક રાજા જાતે જોવા નીકળે છે કે તેની તલવારની ધાર કેટલી તીક્ષ્ણ છે, કલિંગ નગરીની હાલત કેવી છે, અને જ્યારે તે જોવા જાય છે ત્યારે જે બિહામણા દ્રશ્યો જુએ છે, ઠેર ઠેર મૃતદેહો પડેલા જુએ છે અને મૃતદેહોની વચ્ચે થઈને તેને રસ્તો કાઢવો પડે છે. વધારે તેવા દ્રશ્યો તે જોઈ શકતો નથી અને પોતાના મશાલચીઓ સાથે પોતાની છાવણીમાં પાછા ફરે છે રાજા. પાછા ફર્યા પછી પણ પોતાના થાકેલા મસ્તકને હાથનો ટેકો રાખી અને આંખો બંધ કરીને બેસે છે, પરંતુ આંખો બંધ કરે છે છતાં પણ એ ભૂતાવળો ભયાનક દ્રશ્યો, બિહામણા દ્રશ્યો પોતાની આંખ આગળથી દૂર થતા નથી અને તેમના મનમાં અચંપો અજમ તેમના મનમાં એક અલગ જ પ્રકારનો ઉચાટ થાય છે, અજંપો થાય છે. ત્યાંથી હવે આજે આગળ જોઈએ. ભાર એ અંતરે આજે નયનો ના શકે ખમી, ઘડી ઉઠે ઘડી બેસે, ફરે છે શિબિરે ઘડી. કે આજે રાજાના હૃદયમાં એક અલગ જ પ્રકારનો અજંપો છે અને એના હૃદયમાં એ જે ભાર છે તે સહન કરી શકતો નથી. શેનો? તો જયનો. પોતે જે વિજય મેળવ્યો છે પણ એ વિજયનો ભાર આજે રાજા પોતાના હૃદયમાં સહન કરી શકતા નથી. થોડીક વાર ઉઠે છે, થોડી વાર પાછા બેસી જાય છે અને શિબિર એટલે કે છાવણીમાં આંટા મારે છે, પણ મન બેચેન છે, વ્યગ્ર બની ગયા છે, એટલે કોઈ પણ જગ્યાએ તેમને શાંતિનો અનુભવ થતો નથી. કે થોડી વાર ઉઠે, થોડી વાર પાછા બેસે અને આમ તેમ શિબિરમાં એટલે કે છાવણીમાં આંટા મારે છે. એનો જ જય આવ્યો છે આજ એના પર ચડી. રાજા જે જીત્યા છે એટલે કહ્યું છે કે એનો જ જય આજે એના ઉપર ચઢીને આવ્યો છે. જે જીતે નવ જીત્યા મનુજના હૈયા, નહીં જીત એ જે જીતે રચ્યા મસાણ, નવ એ સાચી કદી જીત છે. જો મનુજ એટલે મનુષ્ય, તળપદા શબ્દોમાં પણ ક્યારેક આ પૂછાય. મનુજ એટલે મનુષ્ય. શું કહે છે કે જે જીતથી મનુષ્યના હૈયા એટલે હૃદય, કે જે જીતથી મનુષ્યના હૃદયને ન જીતી શકાય શું એને સાચી જીત કહેવાય? જે જીતે રચિયા મસાણ, મસાણ એટલે સ્મશાન.
કે જેનાથી આખું સ્મશાન રચાઈ ગયું હોય, નવ એ કદી સાચી જીત છે, કે એને સાચી જીત ક્યારે પણ કહી શકાય નહીં. કે ખરેખર તો રાજાનો વિજય થયો છે, તેમણે કલિંગ રાજ્ય સાથે યુદ્ધ કર્યું, કલિંગ નગરી હારી ગઈ, પરંતુ રાજાને હવે લાગે છે કે જે જીતથી મનુષ્યના હૃદય ન જીતી શકાય, કે જે જીતે સ્મશાનની રચના કરી દીધી, તો એવી જીતને ક્યારેય સાચી જીત ગણી શકાય નહીં. જે જીતે નવલું કશું ન સર્જ્યું, નવલું એટલે નવું, કે મારો વિજય થયો, પણ એવા વિજયથી અથવા તો એવી જીતથી જેણે કંઈ પણ નવું સર્જન ન કર્યું એને કહું જીત છે. કે એને કેવી રીતે જીત કહી શકાય કે જે જીતથી નવું કશું સર્જાયું નહીં. જેથી માનવ માનવી મટી જતો છે, જીત કે આ હાર એ, કે જે જીતથી એ મનુષ્ય જ આખો મટી જાય, તો એને ખરેખર જીત કહેવાય કે હાર કહેવાય, વિજય કહેવાય કે પરાજય કહેવાય? ઉચ્ચારે મન રાજાનું હાર એ હાર છે નક્કી. રાજા મનમાં ને મનમાં ઉચ્ચારે છે કે ખરેખર એને હાર હાર જ કહેવાય, એને જીત કહી શકાય નહીં. શું કહે છે? હાર એ હાર છે નક્કી, કે ખરેખર એને હાર જ કહેવાય, પરાજય જ કહેવાય, એને કોઈ પણ પ્રકારે જીત કહી શકાય નહીં. કે જે જીતથી મનુષ્યના હૃદયને જીતી શકાયા નહીં અને આખી નગરી સ્મશાનમાં ફેરવાઈ ગઈ, તો ખરેખર તેને હાર જ કહેવાય, જીત કહી શકાય નહીં. કદી એ ખડગની ધાર જીત ના સર્જી શકી. ખડગ એટલે તલવાર. શું કહે છે કે ક્યારે પણ તલવારની ધારથી જીત સર્જી શકાઈ નથી. નથી વિસ્તારવી સત્તા ખડગની જીત ના ચહું, કે મારે હવે તલવારથી કોઈ પણ પ્રકારની સત્તાનો ફેલાવો કરવો નથી, કે મારે નથી હવે વિસ્તારવી સત્તા, હવે મારે તલવારનો ઉપયોગ કરી અને સત્તા નથી જોઈતી, સત્તાનો ફેલાવો પણ મારે નથી કરવો. જીત ના ચહું, કે તલવારની ધારથી મેળવેલી જીત હવે મારે જોઈતી નથી. મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું, હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ નથી વળી. વળી એટલે મોટી.
અશોક રાજા કહે છે કે મારે તો માનવીના હૃદયને અપનાવવા છે અને હૈયાની શક્તિથી એટલે કે હૃદયની શક્તિથી બીજી કોઈ મોટી શક્તિ નથી, કે મારે તો મનુષ્યના હૃદય જીતવા હતા અને એ કામ હું કરી શક્યો નહીં. આજથી કરમાં મારા રહેશે ધર્મની છડી, તમે હવે ખડગ રહો જ મ્યાનમાં. કર એટલે હાથ. રાજા કહે છે કે આજથી હવે હું મારી તલવારને મ્યાનમાં મૂકી દઉં છું અને આજથી હવે મારા હાથમાં શું રહેશે? તો ધર્મની છડી રહેશે. જો ક્યારેક આવો ટૂંકો પ્રશ્ન પણ પૂછાય કે ખડગ મ્યાન કરીને સમ્રાટે હાથમાં શું ધારણ કર્યું? તો ખડગ મ્યાન કરીને સમ્રાટે હાથમાં ધર્મની છડી ધારણ કરી. રાજા પોતાની તલવારને મ્યાનમાં મૂકી દે છે અને એવું કહે છે કે આજથી હવે મારા હાથમાં ધર્મની છડી રહેશે. કલ્યાણમાં માનવના નકામા ઓ ધર્મ, આદેશ દિયો તમારો ને એ જ થાશે બસ માર્ગ મારો. શું કહે છે કે તલવારને મ્યાનમાં મૂકી દઈશ, ધર્મની છડી હાથમાં રાખીશ અને મનુષ્યના કલ્યાણમાં તમે તલવાર તમે નકામા છો, કે મનુષ્યનું જો ભલું કરવું હોય, તેનું કલ્યાણ કરવું હોય, તેનું સારું કરવું હોય તો એવા સારા કામમાં તલવાર નકામી છે. કે હે ધર્મ, હવે હું તમારા પંથે ચાલીશ, આદેશ દિયો તમારો, કે તમે મને આદેશ આપો, હું તમારા પંથે જ ચાલીશ ને એ જ થશે બસ માર્ગ મારો, કે એ જ હવે મારો રસ્તો થશે, એ જ માર્ગ મારો, કે હું સારો માર્ગ અપનાવીશ, ધર્મનો માર્ગ અપનાવીશ અને હવે તલવારને મ્યાનમાં મૂકી દઈશ. અને આખરે સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મ ધારણ કરી લે છે, તલવારને મ્યાનમાં મૂકી દે છે. પૂર્વમાં તેજ કરી ત્યાં દેખાઈ નવમંજરી. નવમંજરી એટલે નવી કૂપળ, જેને કહીએ કે જાગૃતિ, કે રાજા હવે જાગૃત બની ગયા. રાયના અંતરે શ્રદ્ધા નવા લઈ તેજ સંચરી. સંચરી એટલે આગળ ગઈ, સંચરવું એટલે આગળ જવું. રાય એટલે રાજા.
કે રાજાના અંતરમાં, રાજાના હૃદયમાં એક નવી જ શ્રદ્ધા આગળ વધી. જો શરૂઆતથી જ આપણે જોયું કે સમ્રાટ અશોકે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો ત્યારે કલિંગ નગરીની દશા અસહાય થઈ ગઈ. તે જાણે આંસુ સારતી હોય તેવું લાગે છે. જેમ એક કોમળ વેલ હોય તે મૂળમાંથી ઉખડી જાય તેવી કલિંગ નગરીની દશા થઈ ગઈ છે, કરુણ દશા થઈ ગઈ છે. રાજાને તેવું થાય છે કે હું મારો વિજય જાતે જઈને જોઉં, અને રાજા જાતે અંધારામાં મશાલચીઓ સાથે વિજય જોવા નીકળે છે, પરંતુ તે તેનો વિજય પૂરેપૂરો જોઈ શકતો નથી. અંતે તેને એવું થાય છે કે ખરેખર આ જે તલવાર છે એ તલવારની ધાર તીક્ષ્ણ છે કે હું મનુષ્યના હૃદયને જીતી શક્યો નહીં, પણ મેં આખી નગરી સ્મશાનમાં ફેરવી નાખી. તો એવી જીત એને જીત કહેવાય કે હાર કહેવાય? ખરેખર એને હાર જ કહેવાય કે ક્યારેય પણ તલવારની ધાર એ જીતનું સર્જન નથી કરી શકતી અને મારે હવે આ ખડકથી સત્તાનો વિસ્તાર કે ફેલાવો કરવો નથી. એવું વિચારીને રાજા પોતાની તલવારને મ્યાનમાં મૂકી દે છે, હાથમાં ધર્મની છડી ધારણ કરે છે અને બૌદ્ધ ધર્મ અપનાવે છે કે હવે હું ધર્મના માર્ગે ચાલીશ. તો મિત્રો, આજનું આ કાવ્ય આપણું અહીં પૂર્ણ થાય છે. આપણું આ કાવ્ય લેવાયું છે બારી બહારમાંથી. જો કૃતિ, કર્તા, સાહિત્ય પ્રકાર અને પ્રાપ્તિ સ્થાન એ બધું જ આપણને ખ્યાલ હોવું જોઈએ, બરાબર? કૃતિનું નામ, કર્તાનું નામ, સાહિત્ય પ્રકાર કયો છે, પ્રાપ્તિ સ્થાન, ગદ્ય કે પદ્ય શેમાંથી લેવાયું છે તે તે પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આપણું આ કાવ્ય બારી બહારમાંથી લેવાયું છે. ટૂંકા પ્રશ્નો વિશે ચર્ચા કરીએ તો સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? તો તેમણે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલશી એ પડી, આ પંક્તિ કોનો નિર્દેશ કરે છે? તો આ પંક્તિ અસહાય કલિંગ નગરીનો નિર્દેશ કરે છે. વિજય પછી અશોકના મનમાં શો વિચાર સ્ફુર્યો? તો વિજય પછી અશોકના મનમાં એવો વિચાર સ્ફુર્યો કે જો હું જાતે વિજય, કે મારી મગજની તલવારની ધાર કેટલી તીક્ષ્ણ છે એ હું જાતે જઈને જોઉં, કે મારો વિજય હું જાતે જઈને જોઉં. નૃપે સૈનિકોને શી આજ્ઞા કરી? નૃપ એટલે રાજા, તો રાજાએ સૈનિકોને શી આજ્ઞા કરી? પોતે જે વિજય જોવા ગયા હતા પણ વધારે જોઈ ન શક્યા, એટલે નૃપે સૈનિકોને એવી આજ્ઞા કરી, ચાલો સૌ શિબિરે પાછા, કે આપણે આપણા શિબિરમાં છાવણીમાં પાછા જતા રહીએ.
ખડગ મ્યાન કરીને સમ્રાટે હાથમાં શું ધારણ કર્યું? તો ખડગ મ્યાન કરીને સમ્રાટે હાથમાં ધર્મની છડી ધારણ કરી. તો મિત્રો, કાવ્ય અહીં પૂર્ણ થાય છે. આપણે જોયું કે રાજાએ પહેલા ખડગની મદદથી સત્તાનો ફેલાવો કર્યો અને આખરે તેમણે ખડગને મ્યાનમાં મૂકી અને ધર્મની છડી ધારણ કરી અને બૌદ્ધ ધર્મને અપનાવ્યો. બરાબર? તો આપણું આ કાવ્ય અહીં પૂર્ણ થાય છે. વાંચતા રહેજો, ટૂંકા પ્રશ્નો પણ તૈયાર કરતા રહેજો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. Thank you.